નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધના ભણકારા વચ્ચે મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ તંત્ર સારવાર ક્ષેત્રે સજ્જ બની છે. કાશ્મીરના પહેલગામ ખાતે કરવામાં આવેલા આતંકી હુમલાનો વળતો જવાબ ભારત દ્વારા ઓપરેશન સિંદૂરના મારફતે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ભારતના અનેક શહેરો ઉપર પાકિસ્તાન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલાને ભારતીય સેના દ્વારા જવાબ આપવામાં આવ્યો હતો. ત્યારે દરેક દેશના દરેક રાજ્ય, શહેરમાં કોઈ વિકટ પરિસ્થિતિ ઊભી ન થાય તેના અગમચેતીના ભાગરૂપે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ ખાતે પણ યુદ્ધની પરિસ્થિતિમાં કોઈ પણ પ્રકારની મેડિકલ પરિસ્થિતિ પહોંચી વળવા માટે એસએસજી હોસ્પિટલ તંત્ર સજ્જ બન્યું છે. કોન્સન્ટ્રેટર, બેડ, પૂરતા પ્રમાણમાં દવાઓનો સ્ટોક સહિતની તમામ વ્યવસ્થા હોસ્પિટલ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. નોંધનીય બાબત એ છે કે ભારત પાકિસ્તાન યુદ્ધના ભણકારા વચ્ચે મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલના તમામ તબીબોની રજાઓ રદ કરવામાં આવી છે, જેથી શહેરમાં યુદ્ધને લઈને કોઈ પણ પ્રકારની વિકટ પરિસ્થિતિ સર્જાય તો સારવાર માટે મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ સજ્જ બની છે.
યુદ્ધના માહોલ વચ્ચે જે ભણકારા આપણા વાગી રહ્યા છે યુદ્ધના, એ માટે અમારું આરોગ્ય તંત્ર સંપૂર્ણ સજ્જ જ છે અને એસએસજી હોસ્પિટલ વડોદરા પણ આ માટે સંપૂર્ણ સજ્જ જ છે. હાલમાં અમે ઇમરજન્સી વોર્ડની મુલાકાતે આવ્યા છે, જે અમે જે પણ આવી કોઈ બી પરિસ્થિતિ આવે તો એના માટે એક્સ્ટ્રા વોર્ડ જે તૈયાર કરેલો છે એ હાલમાં અહીંયા એની મુલાકાતે છીએ. આ ઉપરાંત અમારી હોસ્પિટલમાં અમે જરૂર પડે તો વધારે બેડની વ્યવસ્થા કરીએ માટે સજ્જ છીએ. અમારી હોસ્પિટલમાં દવાઓનો પૂરતો જથ્થો હાલમાં છે અને હજુ પણ એમાં જો જરૂર જણાશે તો વધારે જથ્થો જાળવવાની કોશિશ કરીશું. ઓક્સિજનનો જથ્થો પણ અમારા પાસે પર્યાપ્ત માત્રામાં છે અને એમાં પણ અમે વધારો કરવા સક્ષમ છીએ. વૈકલ્પિક વીજળીના ભાગરૂપે અમે જનરેટર્સને એક્ટિવ મોડમાં રાખેલા જ છે. એ માટેના સંપૂર્ણ તૈયારીઓ ચકાસણી થઈ ગયેલ છે અને એ પણ અમે સજ્જ કરી દીધેલું છે. અમારી હોસ્પિટલના તમામ સ્ટાફની અમે રજાઓ રદ કરેલ છે અને બધાને બધા સ્ટાફને અમે એલર્ટ મોડ પર રાખેલા છે. આ ઉપરાંત હું જાહેર જનતાને એક અપીલ કરવા માગું છું કે યુદ્ધની પરિસ્થિતિમાં બ્લડની ખાસ વધારે જરૂર પડતી હોય છે, તો રક્તદાન મહાદાનના સંકલ્પને ધ્યાને લઈ લોકો વધુમાં વધુ બ્લડ ડોનેશન કરે એ માટે મારી જાહેર અપીલ છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.